નમસ્કાર મહેશભાઈ, આજે તારીખ 9 ઓક્ટોબર 2025ના રોજ આજે આપણી જે વૃંદાવનવાળી જે વાડી છે દિવેલાના પ્લોટની અંદર વિઝિટ કરવા માટે આવેલા હતા. તો હવે મહેશભાઈ, આપણે જે વાત કરીએ કે આ જે આપણે ખરી ને સાઈ રેવા વેરાયટી છે, બરાબર, એનો પ્લોટ છે. અને અહીંથી જે આ સાઈડના ભાગમાં જે ખરી ને નંદીવાળા દિવેલા છે, તો ડિફરન્સ તમે જાતે પણ જોઈ શકો છો કે એનો હાઇટમાં કેટલો ફરક છે, બરાબર, એની ફૂટમાં કેવો વિકાસ છે અને દરેક જગ્યાએ સરખા જ જનરલી દેખાઈ રહ્યા છે. એની આપણે માળ તમને બતાવશું, બરાબર. આ એની જે માળ છે, બરાબર, આ જે સાઈ રેવા ખરી ને એ વેરાયટીનો જ પ્લોટ છે આપણે. આ સાઈ રેવા ગ્રીન વેરાયટી, જે ટ્રિપલ બ્લૂમ આપણે વેરાયટી કહીએ છીએ ને કે એકસાથે ત્રણ ત્રણ માળ નીકળે છે, એ વેરાયટી છે આપણે સાઈ રેવા. હવે મહેશભાઈ, તમને ખરી નંદીવાળો પ્લોટ બતાવીશ. આ જે પ્લોટ છે નંદીવાળો છે. જુઓ, છોડનો ગ્રોથથી માંડીને હજી સ્ટેજ પ્રમાણે નાના છે. અને આપણા સાઈ રેવા. આ નંદી પ્લોટ. આ નંદીનો પ્લોટ.